એટલે બધું જે તું કે ને વિચારી વિચારીને બોલજે, તારા મમરા ભરી દેવું નકર અમે. આપણે મહાસત્તાવાળા છીએ, પાછું તો કાંઈ લેવાય નહીં આપણું વેણ. આમાં એવું છે. એટલે આમાં એની ભક્તિ હવે કેટલા સુધી હાલે હવે એ તો હવે રામને ખબર. તો બસ દોસ્તી આપણે એને અહીંયા બોલાવીને નમસ્તે Trump નમસ્તે Trump કરીએ છીએ, છતાંય આપણી ઉપર 25% અને અત્યારે તો 25 જઈએ 50%. તો જય દ્વારકાધીશભાઈ બધાને. આપણે તો તમે આ વિડીયો જોવો ને તો તમને ખબર પડશે, તમે ડાયરેક્ટ વયા જાઓ તો તમને ખબર નહીં પડે કાંઈ. તમે Trump ને તો ઓળખતા હશો, અત્યારે બાપ થવા માંગે છે એટલે રાવણ થવા માંગે છે. હું કંઈક શું એમ ભાઈ, તું ઘર ભેગી નો થા, તું કાંઈ છો નહીં. આ ભારત સામે તાર દાદાગીરી નહીં હાલે અહીંયા કાંઈ. ને તે 25ને બદલે 50% ટેક્સ માર્યો, તને એમ કે અમે તારે તું કે એમ કરશું, તું કે એમ રશિયા રે અમે તેલ નહીં લઈને એવું તું કેવા માંગશો એમ. હવે ઘર ભેગી નો થા, તારે જે હતર આવ્યા ને હતર ગયા, એક વિચારીને તું બોલજે. ને અત્યારે ભાઈને એમ કેવું છે કે તમે રશિયા રે કે વેપાર ન કરો એમ, એટલે તું કે એમ અમારે કરવાનું છે ને કે તમે એની હારે કે વેપાર કરશો તો 25ને બદલે 50% ટેક્સ કરીએ કે. ને ભાઈ અત્યારે ટેક્સ કર્યો. ભાઈ તું અમેરિકા તું ભડવો કેવા ભડવો, એક તો આપણી હારે રહ્યો ને ડોહો અત્યારે આપણું કાપે છે, એ અત્યારે જોઈ નથી એક તો આપણો વિકાસ. એટલે તું હમે શું એમ તારી જાતને, તારી જેવા હતર એવા ને હતર ગયા નુગરા. ભારત હારે ને ભારતને તું અત્યારે કાપશો, 25 જગ્યાએ 50% ટેક્સ માર્યો, હાલી હું નીકળો. અમને એમ હતું કે અમેરિકામાં જે ભારતીયો રહે છે તે બિનકાયદેસર રહે છે, એટલે કદાચ અહીંયા ભારત પાછા મોકલા હોય એને કઈ વાંધો નહીં, હાલો નહીં. પણ એ પાછું બીજી અમારે કૂટ રમત રમી નાખી ઈવડી કે 25% ટેક્સ આપણી ઉપર નાખ્યો ને પાકિસ્તાન સામે 19% ટેક્સ નાખ્યો. આપણે એની દોસ્તી આપણે એને અહીંયા બોલાવીને નમસ્તે Trump નમસ્તે Trump કરીએ છીએ, છતાંય આપણી ઉપર 25% અને અત્યારે તો 25 જઈએ 50% ટેક્સ કરી નાખ્યો. એટલે આને આ શુદ્ધ ભાષામાં અમારી ગુજરાતની ભાષામાં એને ભડવો કહેવાય, ભડવો. અત્યારે આ જે કરે છે ને એને ભડવાગીરી કહેવામાં આવે છે. એક તો એને રાખ્યો, એને નમસ્તે Trump ના નારા લગાવ્યા ને આપણે અરે એ શું કર્યું એમ હાલી નીકળો. આને ખદડા કહેવામાં આવે છે. જો ચોખ્ખું ઉદાહરણ છે આવડું, Trump is ખદડા. અત્યારે અમેરિકા ભારત વાળાને એમ કહે છે તમે કે અમારું દૂધ કે તમારા દેશમાં કે સપ્લાય કરો એમ. ભારત વાળાએ ચોખ્ખી તારી દૂધની ના પાડી. આ દૂધમાં ચોખ્ખું કહે છે નોનવેજ મિલ્ક કહેવામાં આવે છે એને. એમાં એ ગાયને ને એ બધા એના ઘાસ સારાને બદલે એ બીફ ને એવું ખવડાવે છે ને એવડું દૂધ આપણા દેશમાં એ મોકલવા માંગે છે, પણ ભારત વાળાએ ચોખ્ખી ના પાડી દીધી. અહીંયા એ દૂધ હાલશે જ નહીં, કેમ 40થી 50% છે જે હિન્દુ આસ્થા હાલે જોડાયેલા માણસો છે ને એવું તમે એવું ખવડાવો, હાલી નીકળ્યા. એ ભારતે એને ચોખ્ખા ફૂલની ના પાડી એટલે આ બધો વિરોધ એ શકાયો છે. એટલે તું હમે શું એમ, તારી જેવા હતર ગયા ને હતર એવા એમ મજા આવશે એ અમે કરશું. તું અમારી પાસે ઓર્ડર કે તું ભલે મહાસત્તા હો, અમને કોઈના બાપનો ફરક નથી પડતો, અમારે જે કરવું છે અમે કરીને બતાવશું. ને તું હલકા અમને કેવા આવ્યો?
હાલી નીકળો તે. 25 ને બદલે 50%, 50 નહીં તો 100% ટેક્સ કરી દે હાલ, તોય તે અમને મજા આવશે, એની હારે અમે ધંધો કરશું. આજકાલનો હરો ધોડો એવો, તને એમ કે અમે મહાસત્તા ઉપર છીએ, આ અમે કેવું એમ કરશે. હવે હાલી નીકળો. આ ભારત છે ભારત, તાર બાપ હતર આવે ને તોય ઝૂકું નથી. તું તો શું છો? તું તો આમાં આપણે હારે રહીને ખોદણીઓ નીકળો ભડવા. તારા જેવા હતર આવ્યા હતર ગયા, અમને કાંઈ ફરક નહીં પડે ને અમે અમારે મજા આવશે એમ કરશું, અમને મજા આવે એને ધંધો કરશું અમે. હાલી નીકળો તે. વાત છે, ભારત પાકિસ્તાનનું જ્યારે યુદ્ધ થતું ત્યારે આ ભાઈ વિષમાં પડ્યો, એટલે સમાધાન થયું ભારત ને પાકિસ્તાન વચ્ચે. આ ભાઈ કે મેં સમાધાન કર્યું એમ, ઇન્ડિયા વાળાએ સોખી ના પાડી, તે કાંઈ કર્યું જ નથી. એટલે ભાઈને એ ખટપટતો હતો હું કે અહીંયા મને એવું કેમ કહી દીધું એમ. એટલે ભાઈને એ એવડો વિરોધ હતો. એટલે અત્યારે એ 25% આપણે ટેક્સ લગાડ્યો છે આપણી ઉપર. એ કે જે એ કે તમે રશિયા પાસેથી તેલ નહીં કે એવું ખરીદશો એ કે તો 25 જગ્યાએ હું 50% ટેક્સ એ કે તમારી પાસે વસૂલી એમ. ભારતે ચોખા શબ્દમાં કહી દીધું, તારે કરવું એમ કર, અમે તો રશિયા પાસે કે તેલ ને એવું લેવું જ તે એમ. ને ભારતને શું કહે છે? ભારતને રશિયાને એમ કહેવા માંગે છે કે તમારી ઇકોનોમી હાવ ડેડ ઇકોનોમી છે, એટલે આ ખરાબ છે એમ. હવે તારા બાપ ચોથા નંબરની ઇકોનોમી છે, અત્યારે ઘાયે ઘામાં ઝડપથી ત્રીજા નંબર આવી જાવ ને તું ઘડીક શાંતિ રાખ, તારો બાપ અમે આગળ પોગી જાવ, ખબર એ નહીં હોય તને. અને શું કહેવાય, મોટું માથું થઈ જવું છે, એમ મોટું માથું ન થવાય કલેજા. હાલી નીકળો હારો. સમાધાન, એના સમાધાનનું શ્રેય જોતું હતું, સમાધાનનું શ્રેય ભારતે આપ્યું નહીં, એટલે ભાઈની કઠવા લાગ્યું, એટલે ડોહો 25 જગ્યાએ 50% ટેક્સ કર્યો. હવે હાલી હું નીકળો ખદડા, એમ તને અમે શ્રેય આપી દઈ, ગાંડી નાસી એમ કાંઈ નુગડા ને અમને હારો એમ કે ડેડ ઇકોનોમી, તને ખબર છે અત્યારે ચોથા નંબરની છે ને ત્રીજા નંબરની વાર નહીં લાગે અહીંયા આવતા. બીજી એ વાતનો ડોનાલ્ડ Trumpને બળાપો છે, કેમ કે એના સેક્શનને કોઈ માનવા રાજી નથી, એને કોઈ જરૂરિયાત સમજતું નથી. કેમ કે રશિયાનું તેલ યુરોપમાં જાતું નથી, કેમ કે મનાય છે ત્યાંની, એટલે એવડું રશિયાનું તેલ આપણી પાસે જાય ને આપણે યુરોપને મોકલી છે, એ ભાઈને બળાપો છે. એના લીધે આપણે ઉપર 25% ટેરિફ નાખે છે. 25% ટેરિફ નાખવું એટલે બંધ થઈ જાય એમ. એટલે તું 25 જગ્યાએ પસાઈ નાખીને તો એમ બંધ નહીં થાય. એટલે આજકાલનો હારો તું અમારી ઉપર રાજા થવા માંગશો, તારે જ્યાં કરવું એ કે તું તારે આ જે ઓલું છે ને એ બધું ચાલુ જ રહેવાનું છે, તારે થાય નહીં કરી લે, તારા બાપાથી નથી બીતો, ભલે તું સત્તા ઉપર હોય જા. ને અત્યારે એમાં એવું છે ને, તમે વાત પૂછો, અત્યારે એમાં એના હાથમાં આવી ગયેલી છે, કેમ કે ધમકી દેતા તો દેવાય ગઈ, પણ હવે એને હું કરવું ને એવું થાય છે, પસ્તાવો થાય છે. પણ એમાં એવું છે, જે ઓલું ગીત લખ્યું ને, કરીને બતાવે ભાઈડા બોલીને ફરી જાય, ઓલું શું ગીત છે, કરી બતાવે ભાઈડા, બોલીને ફરી જાય એને કીધા બજારના બાયલા, એવું છું. અત્યારે એનું ભાષણ બોલ્યો એ તો હવે પાછું લઈ શકવાનું નથી ને એની માને ધમકી દીધી, એમાં ભારત, ચીન ને રશિયા એક થઈ ગયું. અત્યારે એના હારી પેટમાં હાથમાં આવી ગયેલી છે. પણ હવે એમાં એવું છે, પાછું તો લેવાય નહીં, નકર ડોહા આબરૂના કાકરા થાય. મહાસત્તા આપણી ઉપર છે, આપણે મહાસત્તાવાળા છીએ, પાછું તો કાંઈ લેવાય નહીં આપણું વેણ. આમાં એવું છે. એટલે આમાં એની ભક્તિ હવે કેટલા સુધી હાલે હવે એ તો હવે રામને ખબર. તો બસ હાલો, જય દ્વારકાધીશ. આપણી વાણીને સમાપ્ત કરીએ છીએ ને Trump તારી માસીને અમારા જય શ્રી રામ કહેજે હો પાછો.